છોટાઉદેપુર નગરપાલિકામાં જન્મ મરણના દાખલા માટે લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કર્મચારીઓની અનિયમિતતાના કારણે લોકોને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યારે આજે લોકોએ નગરપાલિકામાં જ હોબાળો મચાવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકામાં સવારથી લોકો જન્મ મરણના દાખલા માટે લાઈનો લગાવી ઊભા રહ્યા હતા કે વહેલો નંબર આવે ને વહેલું કામ થાય, પરંતુ કચેરીમાં જવાબદાર કર્મચારીઓ સાડા અગિયાર વાગ્યા સુધી આવ્યા જ નહીં. સાડા દસ વાગ્યે આવવાની જગ્યાએ રજિસ્ટ્રાર આવ્યો જ નહીં, જેને લઈ લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. હોબાળા બાદ અગિયાર ને વીસ કલાકે રજિસ્ટ્રાર કચેરીમાં આવતા પાલિકા તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. દૂર દૂરથી દાખલા માટે આવતા નાના બાળકો સાથે અરજદારો નગરપાલિકાએ આવ્યા હતા અને લોકોનો આક્ષેપ છે કે કાયમ જન્મ મરણના વિભાગમાં રજિસ્ટ્રાર અનિયમિત રહે છે અને લોકોને બિનજરૂરી ધક્કા ખવડાવે છે. જોકે આ બાબતે આજે નગરપાલિકામાં જ અરજદારોએ ભારે હોબાળો મચાવ્યો હતો.
એ તો આજે હતા અરજી ફોર્મ જે નવા ખરા ને, એ અરજી ફોર્મ લખતા જજો.
હમ
અને એમાં શું કે ડેટ વાઇઝ બધા જોવા પડે ને, કારણ કે કઈ તારીખમાં શું છે.
હમ.
હવે તમારું નામ કે જે હોય, માતા પિતાનું નામ કે શું છે, એ બધું તમારે જોવું પડે.
તમે કેટલા વાગે આવ્યા?
હું અગિયાર ને પાંચે આવ્યો છું.
કેવું?
અગિયાર ને પાંચે.
હું અહીંયા હાજર હતો, અગિયાર ને વીસ થયા હતા.
હા, અરે હું બેંકમાં ગયો તો બેંકમાં પેલા ઓફિસ કામ જ કર્યું, પછી ત્યાં જઈને પછી પાછા આવી ગયો.
અચ્છા, કાયમ જ એવું હોય છે કે મોડું
ના, કાયમ માટે જ નહીં, કારણ કે કોઈ કામ હોય કામ જવું પડે.
પાછળથી? ઓકે.
હું આજે નગરપાલિકામાં આવ્યો તો ફતેહસિંહભાઈ સાડા દસ વાગ્યાથી લઈ અને સાડા અગિયાર સુધી એમનો કોઈ ઠેકાણું નહોતું. હું જન્મ અને મરણના દાખલા માટે બે વખત હું અહીં આવ્યો. શનિવારે બી આવ્યો તો ચાર વાગ્યે એ ઓફિસ છોડીને જતા રહ્યા હતા. આજે બી આવ્યો તો સાડા અગિયાર વાગ્યા સુધી એમનું કોઈ ઠેકાણું નહોતું. એ એમને બીજા અધિકારીઓને પૂછે તો કે ઉપર જઈને સાહેબને રજૂઆત કરો, હજી સાહેબ બી નથી આવ્યા, તો અમે કોને રજૂઆત કરીએ? જેથી આજે અમે અમે કોઈનો કોનો સહારો લેવા માટે જઈએ? જ્યારે સાડા અગિયાર સુધી અમે એક કલાક સુધી અમે જન્મ અને મરણના દાખલા માટે અમે પોતે રાહ જોઈએ એક એક કલાક સુધી કે અધિકારીઓ આવે ત્યારે અમારા જન્મના દાખલા નીકળે. આ તો ઉલટા એ લોકો અમારી રાહ જોવે કે અમે સાડા દસના આવી ગયા છે, હવે કોઈ આવે તો અમે એમનું કામ કરીએ. આ તો બિલકુલ ઉલટું ચાલી રહ્યું છે.
કેટલા લોકો હતા અહીં?
અહીંયા ત્રીસ થી ચાલીસ લોકો હતા અને એમાં તો કેટલા તો નાના બચ્ચાઓ, જે દૂધ પીવડાવતા બચ્ચાઓને બી કેટલા લોકો તો લઈને અહીંયા આવ્યા છે. અહીંયા
શું માંગણી છે?
મારી માંગણી એવું છે કે અહીંયા સાડા દસ વાગે આવી જ જવું જોઈએ ને જે લોકોને આટલે દૂરથી આવે છે એ લોકોને કમસે કમ ધક્કા તો ના ખવડાવે, ટાઈમ પર કામ તો કરી આપે.
બોલો.
મારું નામ સિંધી રૂપસા છે. અમે લોકો પાનવડથી આવ્યા છે. નગરપાલિકામાં જન્મ જન્મના દાખલા માટે આવ્યા છે. બે ચાર વખત ધક્કા ખાધા છે. અહીં જે હમણાં હાલમાં જે કર્મચારી છે એમના એમને પૂછીએ છીએ તો કે સાહેબ જોડે તમે જવાબ માંગો. હવે સાહેબ હજુ સુધી આવ્યા નથી, તો કોની જોડે જવાબ માંગવાનો? બે ત્રણ વખત ધક્કા ખાધા છે.
તો ક્યારે આવ્યા?
અમે દસ વાગ્યાના આવીને ઊભા છે.
અ- અધિકારી ક્યારે આવ્યા?
અધિકારીનું હમણાં કોઈ ઠેકાણું નથી. અધિકારીઓ હમણાં હજુ આવ્યા છે.
હા, કેટલી વખત ધક્કા ખાધા?
બે ત્રણ વખત આવીને ગયા છે. અમે લોકો
શું માંગણી છે?
જન્મના દાખલા માટે આવ્યા છે. તે લોકો કહે છે કાર્ડ નથી, નામ બરાબર નથી, ડોક્યુમેન્ટ્સની ભૂલ કાઢે છે એ લોકો.